નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચની અંદર આપણે જે જ્ઞાન સેતુ પરીક્ષા લેવામાં આવનાર છે, જેનું પેપર મિત્રો તમારી સો ગુણનું છે, જેમાં મિત્રો અલગ અલગ વિષયના જે પ્રશ્નો તમારે પૂછાવાના છે, તેમાં ગુજરાતી વિષયના પણ મિત્રો પ્રશ્ન પૂછાશે જે વીસ ગુણના છે. આ વીસ ગુણના પ્રશ્નો તમે કેવી રીતે કવર કરશો તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં ભાગ નંબર બેમાં જોઈશું. મિત્રો, અગાઉ આપણે ભાગ નંબર એકમાં એકથી ને ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન મૂકેલું છે. તો ચાલો આપણે તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરીશું અહીંયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં પણ નવા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ધોરણ પાંચની અંદર ગુજરાતી વિષયના પ્રશ્ન નંબર એકત્રીસથી ચાલુ કરીશું, જેની અંદર પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ આપવાનો છે. એક પંખી ઉડતું ઉડતું આવ્યું, ઘણા પંખીઓ ઉડતા ઉડતા આવ્યા. તો અહીંયા મિત્રો એવું જ બીજું વાક્ય બનાવવાનું છે. તો તમે મિત્રો અહીંયા જોશો ચાર ઓપ્શન આપેલા છે, તેમાં ડી ઓપ્શન છે, એક ચોમાસું છોડ પર વરસ્યું, ઘણા ચોમાસા છોડ પર વરસ્યા. તો આવી રીતે આપણે ઉદાહરણ પ્રમાણે આ વાક્ય લખી શકાય. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું, ખાલી જગ્યા તેને આખી દુનિયા મળી ગઈ. તો આવશે જાણે. મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ. એના પછી મિત્રો સમૂહ દર્શાવતો કયો શબ્દ છે? સમૂહ એટલે કે વણઝાર. વણઝાર છે એ એક પ્રકારનો સમૂહ કહેવાય, ટોળું કહેવાય, બરાબર? તો આપણે વણઝાર લખીશું. ચોત્રીસમું છે, સૌથી ઓછું આયુષ્ય કયા પ્રાણીનું છે? તો મિત્રો અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી બકરીનું આયુષ્ય સૌથી ઓછું છે. પાંત્રીસમું છે, સૌથી વધુ અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતી પ્રાણીઓની જોડ કઈ છે? તો સૌથી વધુ હાથીનું હોય છે આયુષ્ય અને સૌથી ઓછું બકરીનું આયુષ્ય જોવા મળે છે. છત્રીસમો મિત્રો પ્રશ્ન છે, સૌથી વધુ આયુષ્ય અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતી વચ્ચે કેટલા વર્ષનું અંતર છે? તો મિત્રો સાઠ વર્ષ સુધીનું અંતર છે. આગળ જોઈશું સાડત્રીસમું છે, સરેરાશ આયુ ત્રીસ વર્ષથી વધુ હોય તેવા કેટલા પ્રાણીઓ છે? તો મિત્રો છ પ્રાણીઓ છે. હવે આગળ આપણે વાત કરીશું, અહીંયા આડત્રીસમો પ્રશ્ન છે, પરિશ્રમ કરવાથી સફળતા મળે છે નો નજીકનો અર્થ કયો હશે? તો ચાર ઓપ્શનમાંથી આપણે પરિશ્રમ જેવો જ બીજો શબ્દ શોધવાનો છે. તો મહેનત ન કરીએ તો સફળ ન થવાય એ એનો નજીકનો અર્થ કહેવાય. ઓગણચાલીસમો છે, મારાથી ગફલત થઈ ગઈ છે વાક્યનો નજીકનો અર્થ. તો મારે કરવી ન હતી પણ મારાથી ભૂલ થઈ ગઈ છે. ચાલીસમો પ્રશ્ન છે, બોધરાજ મોટો થઈને પક્ષી નિષ્ણાત બનશે વાક્યનો નજીકનો અર્થ શોધો. મિત્રો બોધરાજ પક્ષીઓનો જાણકાર બનશે. એકતાલીસમો છે, કઈ ક્રિયા ચાલુ છે? તો કૂદે છે નાજુકને નમણા હરણા એ ક્રિયા ચાલુ છે.
બેતાલીસમાં છે કયો શબ્દ અલગ પડે છે? તો મિત્રો ચાર ઓપ્શન છે, બોલચાલ, મરક મરક, હસતા હસતા અને રડતા રડતા. તો આમાં બોલચાલ છે એ અલગ પડે છે. અહીંયા મરક મરક, હસતા હસતા, રડતા રડતા બધા પાછળ એના એ શબ્દ રિપીટ થાય છે. તેતાલીસમું છે, કવિતામાં જેટલા જીવો ખાલી વાત આવે છે એમાંથી તમને ખાલી ગમ્યું, બંને ખાલી માટે યોગ્ય જોડ લખો. તો કવિતામાં જેટલો જેટલા જીવોની વાત આવે છે એમાંથી અમને કયું ગમ્યું, તો એવી રીતે આપણે લખીશું. ચુમ્માલીસમું છે, સાચો શબ્દ શોધવાનો છે. તો અહીંયા મિત્રો ગર્ભ શ્રીમંત આવી રીતે લખાય છે. પિસ્તાલીસમું છે, સમાન અર્થવાળા શબ્દમાં ખોટી જોડ શોધો. તો નવજાત તો નવી જાતનું એ ખોટી જોડ છે. બાકી દેખાદેખી તો દેખીને જતું રહેવું, લારોલાર એક હારમાં, જડબે સલાક તો ચુસ્ત કહેવાય એને. એના પછી મિત્રો છેતાલીસમો પ્રશ્ન છે, તરલિકા કહે આ સાપને તો કોણ ગણે છે અને તો પૂંછડી ઝાલીને ફંગોળી દઉં, વાક્યનો નજીકનો અર્થ કયો હશે? તો અહીંયા મિત્રો નજીકનો અર્થ થાય તરલિકા સાપથી ડરતી નથી એનો મતલબ થાય, કારણ કે પૂંછડી પકડીને ફંગોળી દેવાની વાત કરી છે એટલે એ ડરતી નહીં હોય. સુડતાલીસમું છે, આવા દે એને હું તને કંઈ નહીં થવા દઉં, વાક્ય કયો ભાવ સાથે બોલાય છે? તો મિત્રો અહીંયા સાહસનો ભાવ છે. અડતાલીસમું છે, બહુવચનનું ખોટું જોડકું શોધો. તો કોથમીર, કોથમીર તો મિત્રો ધાણા એ ખોટું છે. અહીંયા ગાય તો ધણ ટોળું, ભેંસ તો ખાડું કહેવાય, મોતી તો માળા થાય, બરાબર. કોથમીર તો ધાણા ન થાય, એને આપણે પૂળી કહીએ, બરાબર. ઓગણપચાસમો છે, પ્રભુદાન વાજાપેટી વગાડે છે, વાક્યમાં શુંથી પ્રશ્ન બનાવવા કયો શબ્દ નીકળી જશે? તો મિત્રો પ્રભુદાન શું વગાડે છે? તો એ વાજાપેટી છે એ નીકળી જાય. પચાસમું છે, સમાનાર્થી શબ્દની અયોગ્ય જોડ. મિત્રો અહીંયા ધમાલ ચકડી તો ધમાલ અને ધમા ચકડી, ભેદડવું તો ભેદવું અને તોડવું, પાટી લેટ તો પાટી અને લે સ્લેટ, અને હૂંફ ભાવો હૂંફ માવો તો હૂંફ અને શરમાવું. એના પછી મિત્રો એકાવનમો છે, હીર તારાથી દૂર રહી મમ્મી કેવી રીતે મજામાં હોય, વાક્યનો અર્થ શોધો. તો મમ્મી દુઃખી છે એવો. પછી બાવનમો છે, હું સ્મિતા મારી સખી માહી શૈલી બસમાં અમદાવાદ જવા નીકળી, અહીં કુલ કેટલા વ્યક્તિ અમદાવાદ ગયા? તો ત્રણ વ્યક્તિ. ત્રેપનમું છે, કઈ ક્રિયા થઈ ગઈ છે? તો મેં છોતરા કચરા પેટીમાં નાખ્યા એ થઈ ગઈ છે. ચોપનમું છે, આ પાઠ ભણ્યા ખાલી જગ્યા હવે પછી અજાણી વ્યક્તિનું નિરીક્ષણ કેવી રીતે કરશો? ખાલી જગ્યામાં મિત્રો યોગ્ય વિકલ્પ મૂકવાનો છે. તો આ પાઠ ભણ્યા પછી હવે પછી અજાણી વ્યક્તિનું નિરીક્ષણ કેવી રીતે કરશો, તો પછી શબ્દ આવે છે.
પંચાવનમું છે, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, વાક્યનો સાચો અર્થ. તો અહીં બધા સરખા છે એવું આવે. છપ્પનમું છે, છમછમ કરતું ખાલી વાગ્યું, તો ઝાંઝર વાગ્યું. પછી સત્તાવનમું છે, રીમઝીમ રીમઝીમ વરસે ફોરા. અઠ્ઠાવનમું છે, હું શાળાએ જવા નીકળી ત્યાં જ બાએ બૂમ પાડી, વાક્યમાં કઈ ક્રિયા થઈ છે? તો શાળાએ જવું એ ક્રિયા છે. ઓગણસાઠમું છે, જંગલમાં રહે તે બધા જ પ્રાણીઓને ખાલી જગ્યા પ્રાણીઓ કહેવાય, તો વગડાઉ પ્રાણીઓ કહેવાય. વગડાઉ એટલે જંગલી. સાઠમું છે, શબ્દ બેંકમાં કયા શબ્દો લખીશું? તો મિત્રો અહીંયા છે જાતે શોધેલા શબ્દ લખી શકાય. તો આપણે મિત્રો પ્રશ્ન એકત્રીસથી અને સાઠ સુધીના જોયા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એકસઠથી અને આગલા પ્રશ્નો જે નેવું સુધીના છે એ જોવાના છે. ખાસ મિત્રો તમને આપણો આ વિડીયો પણ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો. બરાબર મિત્રો? ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.